નમસ્કાર મિત્રો, આજે આ કરણસિંહ સોલંકીના રજવાડાનું એક ગામ કે જે ત્રણ ભૂતાવળોથી ખૂબ જ ત્રાહિમામ થઈ ગયું છે અને હવે તો કરણસિંહ સોલંકી પણ એમના ગામમાં જઈ અને રહેવા લાગ્યા છે, પરંતુ એમના ગામના એક પણ માણસની નનામી સ્મશાન સુધી પહોંચતી નથી અને એ પીપળાના ઝાડ પાસેથી નીકળતાની સાથે જ ત્યાં પેલી ભૂખી ભૂતાવળો એ નનામીને ખેંચી લે છે અને ક્ષણવારમાં તેને ખાઈ જાય છે. અને આજે તો એમના ગામમાં એક ભૈરવનાથ આવે છે અને તેઓ રાત્રે ઢોલિયો ઢાળી અને એ પીપળાના ઝાડ નીચે સૂવે છે કે આજે તો આ ભૂતાવળોને હું વશમાં કરી લઈશ. પરંતુ ભૂતાવળો એમનો એવો હાલ કરે છે કે અડધી રાત્રે તેઓ રાડોને બૂમો પાડવા લાગે છે અને પછી ગામના માણસો તેમને લાવી અને પાછા ગામમાં લાવે છે. ત્યારે ગભરાયેલા ભૈરવનાથ કરણસિંહ સોલંકીને કહે છે કે મહારાજ, આ તો ખૂબ જ ભારે અને ડરાવની ભૂતાવળો છે અને આ એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ આત્માઓ છે અને જો આમને વશમાં કરવી હોય ને તો સિદ્ધપુરના શમશાન ઘાટમાં એક અઘોરી તપસ્વી બેઠેલો છે અને એની પાસે રાત દિવસ બસ ભૂતળાઓ આંટા મારતા રહે છે અને એ બધા જ ભૂતળાઓ એ અઘોરીથી ડરે છે. માટે જો આ ત્રણેય ભૂતાવળોને આ ગામમાંથી જો હાંકી કાઢવી હોય ને તો તમે અત્યારે જ એ સિદ્ધપુરના શમશાનમાં પહોંચી જાઓ અને ત્યાં એ અઘોરીને લઈ અને અહીંયા આવો અને પછી તમે જોજો કે એ અઘોરીને જોતાની સાથે જ આ ત્રણેય ભૂતાવળો કેવી અહીંયાથી ભાગે છે. અને ત્યારે આટલું કહી અને આ ભૈરવનાથ તો ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી આ કરણસિંહ કહે છે કે હે ગામ લોકો, હવે હું સિદ્ધપુરમાં જાઉં છું અને સિદ્ધપુરના શમશાન ઘાટમાંથી એ તપસ્વી સાધુને અહીંયા લઈને આવું છું. પણ ત્યારે ગામના માણસો કહે છે કે ના મહારાજ, તમે અહીંયા ગામમાં જ રહો અને અમે ગામના બે ચાર માણસો જઈ અને એ તપસ્વી સાધુને લઈ અને અહીંયા આવીએ છીએ. ત્યારે આ કરણસિંહ સોલંકી કહે છે કે ના ગામ લોકો, તમે ત્યાં પહોંચવામાં વાર કરશો, કારણ કે મિત્રો એ સમયમાં કોઈ વાહન વ્યવહાર હતો નહીં. તેથી આ કરણસિંહ સોલંકી પોતાના ઘોડે સવાર થઈ અને ઘોડાને એડી મારી અને ત્યાંથી તેઓ આ સિદ્ધપુરના શમશાન તરફ નીકળી જાય છે. અને ચાલતા ચાલતા તેઓ રાતના સમયે આ અઘોરીની પાસે પહોંચે છે અને શમશાનમાં આવી અને ચારે બાજુ નજર કરે છે તો એક શમશાનની વચ્ચોવચ્ચ એક અઘોરી પોતાની વિદ્યા અજમાવતો ત્યાં બેઠો છે. ત્યારે ઘોડાને બાજુમાં ઊભો રાખી અને મહારાજ નીચે ઉતરી અને આ અઘોરીની પાસે આવે છે અને ત્યાં આવી અને બે હાથ જોડી અને કહે છે કે હે બાબા, આ કરણસિંહ સોલંકીના પ્રણામ સ્વીકાર કરો. અને ત્યારે આ અઘોરી તપસ્વી જેના લાંબા લાંબા વાળની લટો વળી ગઈ છે અને તે આંખ ઊંચી કરી અને જુએ છે તો સામે રાજા બેઠો હોય છે, હાથ જોડેલા છે. તેથી તેની સામું જોઈ અને આ અઘોરી એટલું કહે છે કે તમે કોઈક રજવાડાના રાજા હોય એવું મને જણાય છે.
અને ત્યારે રાજા એટલું કહે છે કે હા બાબા, હું પાટણના રજવાડાનો રાજવી છું અને મારા રજવાડાનું એક ગામ એવું છે કે જ્યાં રાત પડતા જ આખું ગામ ધ્રુજી ઉઠે છે અને અડધી રાત્રે એક પીપળાના ઝાડમાંથી અજીબ અજીબ અવાજો આવે છે. ઘડીકમાં બાળક રડતું હોય છે તો ઘડીકમાં એની માં તેના હાલરડા ગાતી હોય તો ઘડીકમાં તે પણ રડતી જણાય છે. અને પછી કોઈ પુરુષ છે કે જેનું આખું શરીર લોહીથી ખરડાયેલું છે અને એ પણ રાડો પાડતો રડે છે અને આવી બધી ઘટનાઓ થાય છે. અને બાબા, ત્યાંથી જો કોઈની નનામી નીકળે ને તો એ ક્ષણવારમાં તે નનામીને એ પીપળના ઝાડ ઉપર ખેંચી લે છે અને જાણે વર્ષોથી ભૂખી હોય ને એમ એ નનામીને ખાઈ જાય છે. અને ઘણા સમયથી એ ગામના એક પણ માણસને તેઓ સ્મશાન સુધી પણ પહોંચવા નથી દેતી. તો હે બાબા, બે હાથ જોડી અને એટલી નમ્ર વિનંતી કરું છું કે તમે એ ભૂતાવળોને આવી અને પાઠ ભણાવો, કાં તો ત્યાંથી એમને ભગાડી મૂકો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ અઘોરી બાબા પોતાની આંખો બંધ કરે છે અને પોતે પોતાની દૂરદ્રષ્ટિથી જુએ છે અને થોડીક વાર આંખો બંધ રાખી અને ધ્યાનમાં બેઠા પછી તેઓ પાછા ભાનમાં આવે છે. અને પછી તેઓ કહે છે કે હે રાજન, એ ગામ રહ્યું ને, એ ગામમાં એ ત્રણેય ભૂતાવળો એમ જ નથી આવી, પરંતુ એમની પાછળ પણ એક મોટો ઇતિહાસ છે અને તેઓ એટલી આસાનીથી પાછી જવાની નથી. ત્યારે કરણસિંહ કહે છે કે હે બાબા, એનો કાંઈક તો માર્ગ હશે ને? ત્યારે આ અઘોરી બાબા એટલું કહે છે કે હા, એનો માર્ગ છે, પરંતુ હું અહીંયા મારું કામ પૂરું કરવા માટે બેઠેલો છું અને મને બે ચાર દિવસ સુધી આ મારું કામ પૂરું કરવાનો સમય લાગશે અને બે ચાર દિવસ પછી હું પોતે તમારા એ ગામમાં આવી જઈશ અને ત્યાં આવ્યા પછી આપણે એ ભૂતાવળોને ત્યાંથી ભગાડી દઈશું. ત્યારે કરણસિંહ સોલંકી એટલું કહે છે કે બાબા, તમે આવવાના છો એ વાત જાણી અને મને ખૂબ જ આનંદ થયો, પરંતુ તમને એક આ રાજવીની નમ્ર વિનંતી છે કે બાબા, જેમ બને એમ જલ્દી તમે એ ગામમાં પધારજો, નહીતર એ ભૂતાવળો અમારા ગામના માણસોને મારવામાં વિચાર કરતી નથી અને ઘણા માણસો ત્યાં મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે એ અઘોરી એટલું કહે છે કે હે રાજન, જ્યાં સુધી હું એ ગામમાં ના આવું ને ત્યાં સુધી તમે એ ગામના બધા માણસોને એટલું કહી દેજો કે રાત્રિના સમય દરમિયાન એ પીપળના ઝાડ નીચે ગમે એવા અવાજ થાય ને તો પણ ત્યાંથી નીકળશો નહીં અને એ પીપળની ચારે બાજુ એવા માણસોનો પહેરો લગાવી દો કે કોઈ વટે માર્ગું પણ ત્યાંથી નીકળી ના શકે.
અને બે ચાર દિવસ સુધી તમે આટલું કરો અને ત્યાં સુધી હું અહીંયા મારું કામ પૂરું કરી અને ત્યાં આવી જઈશ. અને આમ આટલી વાત કરી અને પછી મહારાજ ત્યાંથી રજા લે છે અને પાછા ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા તેઓ વહેલી સવારે પાછા એમના ગામમાં આવે છે. ત્યારે આ કરણસિંહ સોલંકીને પાછા ગામમાં આવેલા જોઈ અને આખું ગામ એમની આજુબાજુ થઈ જાય છે કે મહારાજ, તમે જઈને આવ્યા તો શું તમે એ અઘોરી બાબાને લઈને આવ્યા છો? ત્યારે કરણસિંહ સોલંકી ઘોડા ઉપરથી નીચે ઉતરી અને કહે છે કે હું એમને બધી વાત કરીને આવ્યો છું, પરંતુ તેઓ એમના અગત્યના કામ માટે તેઓ ત્યાં ધ્યાનમાં બેઠેલા છે અને એમનું ત્રણ ચાર દિવસનું કામ પૂરું કરી અને પછી તેઓ આપણા ગામમાં આવશે. માટે હવે બે ચાર દિવસ આપણે આ ભૂતાવળોને વેઠવી પડશે અને એના પછી તેઓ અહીંયા આવી અને આ ગામને આ ભૂતાવળોથી મુક્ત કરાવી દેશે. પણ હા, એમણે મને એક વાત કહી છે અને એ વાત એ છે કે બે ચાર દિવસ સુધી રાતના સમય દરમિયાન એ પીપળાના ઝાડના આજુબાજુ પણ આપણા ગામના કોઈ પણ માણસે જવાનું નથી અને જો કોઈ પણ ત્યાં જશે તો તેનું મોત થશે અને તે ભૂતાવળો તેને મારી નાખશે. એટલા માટે આપણા ગામના માણસોએ હવે એટલું સંભાળ રાખવાની છે કે ત્યાં કોઈએ જવાનું નથી. અને આમ પછી તો આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો અને રાત પડે છે. ત્યારે રાત્રિના સમયે ગામના ચોકમાં સૌ ઢોલિયા ઢાળીને બેઠેલા છે અને મહારાજ કરણસિંહ પણ એમની વચ્ચે બેઠા છે અને બધા વાતો કરી રહ્યા હોય છે. પણ ત્યાં તો પવન વેગે ધીમો ધીમો અવાજ આવવા લાગ્યો અને એક બાળક ત્યાં ધીમું ધીમું રડવા લાગ્યું. અને પહેલાં તો બાળકનો ધીમો ધીમો રડવાનો અવાજ સંભળાણો અને એ અવાજ સંભળાવાની સાથે એક સ્ત્રી પોતાના સુંદર અવાજમાં જ્યારે પોતાના દીકરાને સુવડાવી રહી હોય ને એવું હાલરડું સંભળાવા લાગ્યું. ત્યારે આ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે જુઓ મહારાજ, પાછી ત્યાં ભૂતાવળ જાગી છે અને હવે તો આજે તેઓ ગાઈ રહી છે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે ગામ લોકો, આજે ત્રણેય ભૂતાવળો અહીંયા આવી અને જે આપણને હેરાન કરે છે ને એમનો કંઈક ઇતિહાસ છે અને એ ઇતિહાસ આપણને ખબર નહીં પડે, પરંતુ પેલા જે અઘોરી બાબા અહીંયા આપણા ગામમાં આવવાના છે ને એ આપણને આ ત્રણેય ભૂતાવળોનો ઇતિહાસ જરૂર જણાવશે અને તેઓ આપણને એમ પણ કહેશે કે આ ભૂતાવળો અહીંયા કેમ આવી છે અને તેઓ આખા રજવાડામાં આ જ ગામને હેરાન શું કામ કરે છે. અને પછી તો ત્યાં ઘટના એવી બને છે કે ઘણા બધા અવાજો આવવા લાગ્યા અને ડરાવના અવાજોથી આ ગામ હવે તો કંટાળી ગયું છે, પરંતુ કરે તો કરે શું, કારણ કે કોઈને પણ એ પીપળાના ઝાડ પાસે જવાની પરવાનગી નથી. તેથી મોડી રાત્રે આખા ગામના માણસો પોતપોતાના ઝૂંપડામાં જઈ અને આરામ કરવા લાગે છે. અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાત્રે આ અવાજ વધી જવા લાગ્યો ત્યારે મહારાજ જાગ્યા અને તેઓ પોતાના કાનની સુરતા કરે છે તો તેમને જાણવા મળે છે કે આ અવાજ ત્યાં ઠેઠ પીપળના ઝાડમાંથી નથી આવતો, પરંતુ આ તો અહીંયા ગામમાંથી જ આવતો હોય એવું મને લાગે છે. તેથી તેઓ અંધારામાં એકલા બહાર નીકળે છે અને હાથમાં તલવાર છે અને બહાર નીકળી અને જેવા અંધારામાં જુએ છે તો અંધારામાં જે ચોકની વચ્ચોવચ્ચ જે સૌ ગામના માણસો ભેગા મળીને બેઠા હોય છે ત્યાં જ પેલું નાનકડું બાળક ત્યાં આવી અને ઊભું ઊભું રડી રહ્યું છે. ત્યારે આ મહારાજ આ બાળકને જોઈને સમજી ગયા કે અરે રે, હવે ગામના માણસો જ્યારે આ પીપળના ઝાડ પાસે નથી જતા તો આ ભૂતાવળો તો હવે ગામમાં આવવા લાગી છે. અને ત્યારે આ બાળકના રડવાનો અવાજ સાંભળી અને આ કરણસિંહે પોતાના મ્યાનમાંથી તલવાર હાથમાં લીધી અને કહે છે કે હે ભૂતાવળ, મને ખબર છે કે આ તારી લીલા છે અને તું ગમે એટલું રડે ને તો પણ અમે તારાથી ડરવાના નથી. અને આમ આવી વાત કરતા કરતા હાથમાં તલવાર લઈ મહારાજ કરણસિંહ સોલંકી એ બાળકની પાસે પહોંચે છે અને એ બાળકની ગરદન ઉપર જોરથી તલવારનો ઘા કરે છે. ત્યાં તો તે અદૃશ્ય થઈ ગયું અને પાછું મહારાજના પાછળના ભાગમાં આવી અને જોર જોરથી રડવા લાગ્યું. ત્યારે હવે કરણસિંહ સમજી ગયા કે આ બાળક ઉપર તલવારના ઘાનો તો કોઈ અસર થવાની નથી, પરંતુ આને તો હવે પેલા અઘોરી બાબા આવે ને તો આને ઠેકાણે પાડે. અને ત્યાં તો ત્યાં મહારાજની બાજુમાં પેલી સ્ત્રી આવી અને એ પણ જોર જોરથી પોતાના ડરાવના અવાજમાં રડવા લાગી. ત્યારે આવા બધા અવાજ સાંભળી અને ગામના બીજા ઘણા બધા માણસો જાગી જાય છે અને તેઓ પણ હાથમાં લાકડી લઈ અને બહાર નીકળે છે. અને બહાર નીકળી અને જુએ છે તો મહારાજની આજુબાજુમાં બે માણસો ઊભા છે, જેમાં એક પેલું બાળક છે અને બીજી પેલી સ્ત્રી છે. ત્યારે ગામના સૌ માણસો મહારાજને બચાવવા માટે દોડીને આવે છે, પણ ત્યાં તો પાછું વરાળ જેવા સ્વરૂપમાં થઈ અને પાછી ભૂતાવળો ત્યાંથી ભાગી જાય છે. અને આમ હવે તો મિત્રો આ ભૂતાવળો ખાલી પીપળાના ઝાડ ઉપર જ નહીં પરંતુ ગામમાં પણ આવવા લાગી છે. તો હવે શું ઘટના બનશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આવા રસપ્રદ ઇતિહાસ જાણવા માટે આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.